મોર્નિંગ, જય મુરલીધર બધાને. કેમ છો બધાને? મજામાં મજામાં જ હે. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે ને કામકાજ બધું થઈ ગયું છે ને વાગી ગયા છે આજના 7:45, 8:42. ખાલી પાડો પાવાનો બાકી, પણ ખડ ખાય ને તે ખાવા દઉં હું. હમણાં ભૂખો રીએ હે ને, ખાણ ખાય પણ એની મમ્મીની બે ફટાફટ, એની મમ્મી ફટાફટ ખાઈ જાય ને તે ભાઈ વાહે ઓછું વધે. તે હમણાં આજ ભૂખો થયો હોય તે ખડ ખાય છે. હવે બહુ ખાવાનું મન નથી ને ખબર છે કે આગળ સાહેબ આવશે ઓલી, તો એને સાહેબ પાઈ દઈ. બાકી હે ને 12 વાગ્યામાં આજ છે ને 12 વાગે ગરબી જોઈને આવ્યા તો તઈ ઠાર આવી ગયો, તો ગોદડા બધા પલરેલા હતા, એને હવે તડકે રહેવા દઈને. આજ તો તડકો અટાણ મેં થયો નથી, આવું વાતાવરણ થઈ ગયું. ઘડીક વાર આ બાજુ બહુ હતું, પણ એ બધું આમ વયું ગયું છે. એવું બધું કામકાજ ચાલે છે. દૂધ ભરી અને હજી આવ્યા નથી, એટલે મારે ઠામ ધોવાના બધા બાકી પડ્યા હે, પણ હવે આવે પછી આપણે ધોઈ. ટ્રેક્ટર આપણું સવારના પરમાં વયું ગયું છે, કોઈક બીજું લઈ ગયું છે, આ નથી ગયા. અને મારે હજી કાઢવાની છે હંજવારી. તો હાલો ફટાફટ આપણે ઘરના કામ બધા પતાવી લઈ. માંડવીના ડોરામાં પડ્યા છે, આ કઈ ઉપાડીને લઈ આવ્યો હોય કઈ ખબર ના આવે, ક્યાં મૂકી દે ને એ આપણે ખબર ના આવે. પછી આપણે ત્યાં હંજવારી કરતા હોય ને તે બધા માંડવીના ડોરા આડાવે, તે આ એથી લીલા લીલા માલને નાખી દે તો માંડવી ખાઈને પછી વયા જાય, એમ કંઈ વહાણ જ ના હોય. હાલો મારે હજી સાહી વધારવાની બાકી છે, તો પાડાને સાહી પાઈ દઉં અને પછી હંજવારી અને તા તો દૂધનું કેન આવી જાય, પછી ભાણાને હીરાવાનું કામ બાકી રહીએ. ખાવાનું બની ગયું મારે શિરામણ. એકચ્યુઅલી અમે બે બહેણે બેહીને સિરાવી, ગરમી બહુ થાય ને તે ચા અને રોટલા વખાર્યા. મજા આવી જશે ને? તમારું ફેવરેટ છે, તમને મજા જ આવવી જોઈએ ને. લે લઈ લઈને રીતિ મીંડા લેવા હવારના પોરમાં સાય દીની પકવી દીધો છે, ખોટું ના કહેવાય. મારા પાસે ટાઈમ જ નહોતો, એને ખબર છે, એટલે એ કે હું મદદ કરું, ઝટ ઝટ પતી જાય ખાવાનું. Thank you. આ લ્યો.
ચમચી આપો.
ઓકે, હાલો તો ખાઈ લઈ. લ્યો, કેવા કામના હે. અમે બે ભારી વાટ આવ્યા હતા, જો ભારી જબરી બધી એક વાટ લીધી છે અને વાય તો છે ને રમશે. અને અહીંયા ક્યાંય પવનનું ભોગ આવતી નથી. જોઈ લ્યો શંકર મંદિર, આ અમારા હેઠો. હવે હે ને અમે બે વાટતા જઈએ, સોખો કરતા જઈએ હેઠો. એ ભાઈની કાપી લેજો, એલો ત્યાં ત્યાં મૂકી દેજો હટે કાપી. લાગે નહીં હોય ને, ઓલા ઝીણા ઝીણા હોય ને, રાના લારું જેવા એવા હોય કેતા હોય તે. જતા જતા એટલું એટલું કટકું કટિંગ કટિંગ કરીને કાપે હે. વાહ વાહ, બૂટા પહેર્યા ને આયતા મારા ભાગમાં આ જંગલ છે અને ઈ આમ પાહીરા જાય, એને થોડુંક જ છે ને મારે તો જો જંગલ ઊભું. હાલો મને તો કોઈ નહીં કરી દે, બસ ટેકો દેવો ને તમારે થઈ જાય તો. Thank you. કોઈ ના જ નહીં પાડે. અત્યારે મોબાઈલમાં વિડીયો ઉતરે છે ને એટલે આ પાડી દીધી, પછી વિડીયો બંધ થઈ જાય ને એટલે ના પાડી દે, મને ખબર છે બધી. મજા આવે નસું ખેંચવાની, તમે બહુ મજા આવે ને મારી નસું ખેંચવાની એટલે. હાલો મંડી વાઢવા. આજના 3:15, 3:17 થઈ છે અને આમ હે ને વાદળા તો કાયમ કારા થાય, પણ વરહવાનું તો નામ લેતો નથી. આપણે નીંદર આવે નહીં અને આ બે બે પંખા ચાલુ કરીને હોતા બોલો, એને નીંદર આવે, આપણે નીંદર બિંદર આવે નહીં. તો જો આ બધાને પેમ્પર કરી પોતરા પોતરા ઢેડી દઈ, પેમ્પર પેમ્પર આપણે ના આવે, આપણે સાયકલા કરી બસ.
આ હે ને એટલાકમાં એટલી વારમાં એટલા એટલા હે ને એ સેટા સેટા પોદરા કરે ને કઈ એક ભેગા જ કરી દેતા હોય તો. આ બેનને બહુ કસકાણ કરી દઈએ, એની આ ખાડો થઈ ગયો ને તે. આ અહીંયા બેહે નહીં અને ઓલી ન્યા કસકાણ કર્યા રાખે. આ બેન એવડું બધું કચકાણ કરે એક ચૂલીમાં, હે? એવું કસકાણ કરે? અને કેતા કંઈક સમજાવતા અને કંઈક. શું થયું? જાન ખાર આવ્યો. અરે પણ તું તો મારા માથે હુઈ જાય પછી કઈ. એ ગાંડું, એ ગાંડું, તું ગાંડું હો? આમ જોતા મારા પાસે ના આવતી, જવા દે ઉપર. इसको કોઈ કે હું હે પણ તી એમ કરતી. ઓહો, રિહાણી ખીજાણી એટલે. હે, હું ખીજાણી તું રિહાણી? રિહાવાય નહીં, જોજી ઓલી એટલે. એ ઊભી થાતા ગાંડી. ઓલી ફૂલ આદર મંડી દીધો હે અને હું વાહિંદા કરતી હતી. પેલા હું બાયણે નાખીલા વારી લઉં. હવે એની પાછા એટલા ઓછા બહુ વાહિંદા થઈ જાય નકર. હા, ક્યાં નથી જતી, અહીં તાર હામી જ છું, દેખાવ હું. ચાલુ થઈ ગયા હે ગાઈસ. હું માલ પાતી હતી, એક જ ભીં પાઈ હતી ને ખાલી જો આ, અને ઓલીને બાંધતી હતી ત્યાં સાટા આવી રીતના ઝીણા ઝીણા વરે છે. બધા પીવરાવાઈ ગયા. હવે આ મેડમનો વારો છે, પછી આ ભાઈનો વારો છે. ઈ બે હવે ધૂણે છે. નીકળવું છે તમારે બેને અહીંથી? હાલો નીકળી જાય. હા બહુ હો હો હો, હાલો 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 હાલો. સાટા સાટા વરસાદ ચાલુ છે, જોરદાર આવતો નથી, જોરદારની જરૂર છે. પવન તો ઈમડોથી થયો છે, જો મંડે ને દેવા તો તો સોથે નોરતે હા મજા આવી જાય ખરેખર. પી લીધું ભાઈ તમે? સરસ, ગુડ જોબ. હા, હવે થઈ ગયું માં. હવે કંધારો કદો હોય તું ના ખાય એવો. પછી એમાં તાર શું જોતું હોય? આ જોજી, આમાં શું તું કાઢ લે એની હગી. ખરનો કોથરો આવ્યો તો પાછો અહીંયા ઉતાર્યો તો પછી માથે ફૂલ સાટા ચાલુ થયા હતા ઘડીક વાર તો તાલપત્રી ઢાંકી આવી હતી. હવે ખર તો આવ્યા જ લેતા આવ્યા, તાલપત્રી પછી ખડને ઢાંકી દીધી. હવે બેસી જાઓ. જાજો એવો કઈ વરસાદ તો આવ્યો નહીં છે અને વાગી ગયા છે આજના 7 વાગવા આવ્યા, 10 મિનિટની જ વાર છે. માલને ડૂસો નાખી દીધો છે, બધાય ડૂસો ખાય છે. પાડાને ને ગાને બેને ઢારિયામાં બાંધી દીધા. કદાચ રાતી સાટા આવે ને તો ઈ બે ના પલરે એટલે હાલે. પણ જો આવ્યો નહીં, આમ વહી ગયો ઘણો બધો, આમ હજી આમ વરહતો એવું કદાચ લાગે, આમ કે કદાચ વરહતો હોય, પણ અહીંયા તો એ જેવા તેવા સાટા આવીને વયા ગયા. જો આવ્યો હોત તો જરૂર જ હતી, પણ આપણે આજના વ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.